હરિપ્રસાદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસના દાસની જય જય જય. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. ગુરુ હરિ હીરક દીક્ષા મહોત્સવની જય જય જય. દિવ્ય દેહ બિરાજમાન શ્રી ઠાકોરજી, ગુરુ હરિ સ્વામીજી, પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, નવનીતભાઈ, સૌ અમરીશો તથા સૌ યુવકો તથા સૌ ધામના આત્મીય મુક્તો, સાહેબે સરસ વાત કરી. સમર્થ ગુરુ મળી જાય એટલે આપણા જીવનની અંદર બધું સમર્થ ગુરુના સંબંધમાં આવવાથી જ કદાચ આપણે ધન્ય ને કૃતાર્થ થઈ જઈએ. સમર્થ ગુરુના યોગથી જ જીવન ધન્ય થઈ જાય. કદાચ સમર્થ ગુરુને એવા દિલથી સંભાળીએ, એવી સ્મૃતિ કરીએ સ્વામીજીને, સ્વામીજીનો સ્મૃતિ દિન આવે છે, તો પણ આપણા જીવનની અંદર આપણા હૃદય આકાશને વિશે સ્વામીજી પરમ આનંદનો, એ સહજ આનંદનો અનુભવ કરાવી શકે એવા સમર્થ ગુરુને આપણને સૌને ગોદ મળી છે. લાભ નવનીતભાઈનો લેવાનો છે. અને એક પ્રસંગ શેર કરું છું. આવી રીતે સભા ભગવાન સ્વામિનારાયણ બી કરતા. આપણે તો ટાઈમ આપીએ ફિક્સ અને પછી સભા થાય. મંડળની હોય, આત્મીય ધામની હોય કે મંદિરની હોય, ભગવાન સ્વામિનારાયણ સભા કરતા કશું ફિક્સ નહીં. ઘણા બધા વચનામૃતની અંદર આપણે દર્શન કર્યું છે. ભગવાનને જ્યારે મન થાય, કારણ સ્વામીજી બી કહેતા હતા ને પ્રેમ સ્વામીજી બી કહે છે કે માલિકનો કોઈ માલિક ના હોય, એમને જ્યારે મન થાય, હવાર મન થાય મરકે તો મરકે ચાલુ કરી દે ગજેન્દ્રભાઈ. બધા સંતો ભક્તો આપણા જેવા આવી જાય, જેને જેટલો લાભ મળે એટલો. રાત્રે સુવાના ટાઈમે બી ચાલુ કરે, કંઈ નક્કી નહીં. પણ આપણું બધું નક્કી હોય તો એક દિવસ આવી રાતે સભા ચાલતી હતી, એક ભગત બેઠા હતા, નામ ભૂલી ગયો હું.
તો એમને જોકા આવે, આગળ જ બેઠા હતા. કદાચ ખેતીવાડી તે સમયની અંદર વધારે હોય, અત્યારે તો બેઠા બેઠા આપણે બધાને મોસ્ટ ઓફ જોબ થઈ ગઈ કે કામ ધંધો, એટલે એટલો બધો થાક ના લાગે. મેન્ટલી કદાચ લાગે, પણ એ જે ફિઝિકલી થાક લાગે એમાં ઓટોમેટિક હોઈ જવાય જો ગોષ્ઠી કે ભજન ચાલતું હોય તો. તો ભગવાન સ્વામિનારાયણ વાતો કરે અને એમને જોકા આવે, એટલે કોકને ઈશારો કર્યો છે એટલે ઉઠાડે પેલા ભાઈને પાછા, એટલે પાછા ઉછે ઉઠે, એ સાંભળે થોડું, પાછું પાછા ફરી હોઈ જાય, એટલે પછી પાછા ફરી કોક ઉઠાડે, ભગવાન સ્વામિનારાયણ ઈશારો કરે એટલે પેલા ઊંઘ્યા કરે ના ઉઠાડ્યા કરે. એમ સમર્થ ગુરુનું પણ આપણા જીવનની અંદર કાર્ય એ જ છે કે આપણે ઊંઘવું છે કે તો આપણે એમને જે ગમે છે એ નથી કરવું, પણ એ નિરંતર, જેમ બંટી સરે વાત કરી એમ, નિરંતર એવો ભીડો ગ્રહણ કરીને, નિરંતર એવું અવિરત વિચરણ કરીને, કે નિરંતર એવા ભક્તોને આત્મીય સ્પર્શ આપીને જગાડવાનો પ્રયત્ન કરતા હોય. એ કે Canada, America, Australia, New Zealand, Karjan, Bharuch, એ કોઈ બી જગ્યાએ એક્સ વાય ઝેડ જગ્યાએ દુનિયાની અંદર જાય તો નથી એ પ્રકૃતિના આનંદમાં રહેતા કે નથી જે ફેસિલિટી મળે છે એના આનંદમાં રહેતા. એમને તો પોતે આનંદમય જ છે, પણ આપણા જેવા ભક્તોને જાગૃત કરવા માટે, એમની તરફ લઈ જવા માટેના કંઈક આપણે એમના તરફ ચાલીએ, એમની કૃપાથી જ ચાલી શકાય. પણ એની માટેનો એમનો પ્રયત્ન હોય એટલે વિચરણ હોય, એની માટેનો પ્રયત્ન હોય એટલે અનેક પ્રકારના આયોજન હોય. ભક્તિપત્રી લઈ લો કે મહાપૂજા લઈ લો કે સમયા લઈ લો કે યુવા પ્રવૃત્તિ લઈ લો, એક્સ વાય ઝેડ. તો જગાડ્યા. પછી એકવાર તો વધારે ઊંઘી ગયા તો ભગવાન સ્વામિનારાયણને લીલા કરી. તો ભગવાન સ્વામિનારાયણને એ દિવસે માળાનો પેલો શું કહેવાય બનાવીને આપે, બધી વધારે માળા હોય, એનું નામ ભૂલી ગયો શબ્દ, એ આખું ભગવાન સ્વામિનારાયણ માર્યું પિલ્લા જેવું. તો એ આમ ઉઠ્યા, પછી બાજુવાળાને આલી દીધો કે આપણે ફેરવાની હોય, બીજા ભજન કરે સારું, આપણે એવું હોય કે આપણે ચિંતા નહીં, આપણે તો ભજનીક જ છે ને, આપણે કઈ નોકરી કરીએ તોય ભગવાનમાં રહીએ, જમતા હોય તોય ભગવાનમાં રહીએ. એટલે એમને બીજાને આપી દીધો. હા, તો ભગવાન સ્વામિનારાયણ બી ચાલુ રાખી ગોષ્ઠી. એ થોડી વાર થઈને તો કોક મોડા આવ્યા, એટલે ખબર નહીં તે વખત પ્લાસ્ટર હશે કે નહીં હોય, પણ એવું કહે છે કે કંઈક શું કહેવાય એને ધન તે વખતે કયું ચાલતું હશે, સિક્કા. તો સિક્કા પડ્યા તો અવાજ આવ્યો, તો અવાજ આવ્યો પેલા ભાઈ જાગી ગયા, એમને એવું લાગ્યું મારું તો નહીં પડી ગયું કંઈ. એટલે એવું કહે છે કે નારાયણ જગાડે છે નહીં જાગતા, પણ લક્ષ્મીજી જગાડે જાગે છે. એટલે આપણા જીવનની અંદર ભગવાન આપણને નિરંતર જાગૃત રાખવા માટે કંઈકનું કંઈક આયોજન એમના તરફનું કરતા હોય. એ બંટી સાહેબે કીધું એમ, જો એની આજ્ઞાની અંદર ભળી જઈએ તો આપણને એ સર્વ પ્રકારે સુખી બી કરે અને કૃપા થાય તો એમના આશીર્વાદથી એ રાજી બી થઈ શકે. એના સિવાય આ ધરતી પર બીજું કંઈ એચિવમેન્ટ કહો કે સક્સેસ કહો કે બીજી કંઈ પ્રાપ્તિ કહો, પ્રાપ્તિ તો થઈ જ ગયેલી છે, પૂર્ણાહુતિ જ છે, પણ ભગવાનનો રાજીપો મળે એથી વિશેષ કોઈ આપણા જીવનની અંદર પ્રાપ્તિ હોય ના શકે. તો સ્વામીજીના જીવનનો વિચાર કરીએ તો સ્વામીજીની સ્વરૂપ નિષ્ઠા કે સ્વામીજીની નિષ્ઠા કે સ્વામીજી એમના ગુરુને બાપાને કેવું માનતા હશે વિચારો કે આપણે અત્યારે બધા બેઠા છે, અત્યારે તો એવો મેસેજ આવે કે લાખ રૂપિયા ડેબિટ થઈ ગયા, આપણે ના કર્યા તો અત્યારે બધા જોઈએ કે ના જોઈએ? બધાનું મન જતું રહે. કેમ કે ભગવાને માયા એવી મૂકી છે કે એની અંદર સહજ આપણું મન રહે. પણ સ્વામીજી એક એવા પુરુષ આ ધરતી પર આવ્યા જેમને નિષ્ઠા નારાયણની હતી, જેમને નિષ્ઠા ભગવાન સ્વામિનારાયણની, એમના ગુરુ યોગીજી મહારાજની હતી. એનો વિચાર કરીએ તો કેવી સામર્થ્ય સ્વામીજીની હશે કે બસો સુડતાલીસ રૂપિયા કે બસો સાડત્રીસ સુડતાલીસ બસો સુડતાલીસ રૂપિયા કોઠારી સ્વામી જોડે બેલેન્સ હતું. અને એની અંદર એ સમયની અંદર ઓગણીસો એકોતેરની અંદર સ્વામીજીએ ખાતમુહૂર્ત કર્યું, તોતેર કે એકોતેર એકોતેર લગભગ એકોતેરમાં સેવન્ટી વનની અંદર, હે સેવન્ટી થ્રી ની અંદર એ સમયે પ્રોજેક્ટ પ્રોજેક્ટ તો ના કહેવાય, મંદિર આખું નિર્માણ કરવાનું જે કાર્ય હતું એનો લગભગ તે વખતનો એસ્ટિમેટ કાઢે તો અઢી ત્રણ કરોડ તે વખતે આવતા હશે. તો વિચારો, તો સ્વામીજીને વિશ્વાસ હાની પર હશે? ધન પર હશે કે ભગવાન પર હશે? તો સ્વામીજીએ ચાલુ કર્યું તો સ્વામીજીના હૈયાની વિશે એટલી બધી નિષ્ઠા હતી કે ભગવાનનું કાર્ય છે, યોગીજી મહારાજનું કાર્ય છે, એટલે પૈસાનું બેલેન્સ હશે કે નહીં હોય પણ આપણું કામ થવાનું છે. એ લક્ષ્મીજીથી જાગ્રત નતા, એ નારાયણની નિષ્ઠાથી જાગ્રત હતા. અને એવી નિષ્ઠામાં જવા માટે સ્વામીજી એમ કેમ પ્રકારે આપણું આયોજન કે જે બી કંઈ આજ્ઞા કરતા હોય આપણને સૌને સુવર્ણ તુલાની અંદર સહભાગી થવાનો, સેવા કરવાનો ચાન્સ મળ્યો. તો સ્વામીજીએ આશીર્વાદ આશીર્વચન આપતા કીધું પ્રેમ સ્વામીજીએ કે આપણે ભૂલી જવીશ કે આ સેવા આપણે કંઈક કરી છે, સુવર્ણ તુલા જ ભૂલી જવાનું એમને તો કીધું. અને પછી કદાચ એમની એવી કૃપા હશે, સ્વામીજીની બી પ્રદેશ પર દ્રષ્ટિ તો હતી જ, અને વિશેષ દ્રષ્ટિ પ્રેમ સ્વામીજી આપણી પર કરીને તરત કીધું કે હું તમને એવું કહું કે બીજી સુવર્ણ તુલા કરવાની તો તમે એકેય ના નહીં પાડો. વિચારો કેટલો બધો વિશ્વાસ હશે એ સ્વામીજીના વચન પર, પ્રેમ સ્વામીજીને. જેમ સ્વામીજીને એમના ગુરુના વચન પર વિશ્વાસ હતો, એમ પ્રેમ સ્વામીજી જે અધિકાર કે સ્વામીજી જે વિશ્વાસથી બોલી શકતા હતા, આખા વિશ્વની અંદર સ્વામીજી કોઈ પણ જગ્યાએ ફરે, કઈ બી કાર્ય હોય, કઈ બી આયોજન હોય, યુએસએ, કેનેડા, એક્સવાય છે, કઈ બી જગ્યાએ મંદિરનું પ્રયોજન હોય, સેવા ના થતી હોય, સ્વામીજી ખરડો લખવા ગયો હોય તો સ્વામીજી જાહેર સભામાં કહી શકતા હતા કે તમારાથી સેવા ના થાય તો ના કરતા, કે તમારા ડોલર નાખજો પેસિફિકની અંદર, તમે ચિંતા કરતા નહીં કલ્પેશભાઈ. તો સ્વામીજી એક વસ્તુ કાયમ જાહેર સભામાં કહેતા હતા કે હું વડોદરા જઈશ ને મારા હરિભક્તોને કહીશ તો ઘર વેચીને બે મંદિર પૂરું કરી દેશે. એ જે સ્વામીજીનો વિશ્વાસ હતો એ એમના ગુરુના વચનની અંદર પ્રેમ સ્વામીજીને બી કેવો વિશ્વાસ હતો આપણા સૌ પર, એ અધિકાર રૂપે સ્વામીજીની પરાવાણીની અંદર એ વાક્ય નીકળ્યું કે હું કહીશ તો ફરી તમે બધા સુવર્ણ તુલા કરી લેશો. એ આપણે નિષ્ઠામાં જવું છે. ધન હોય, પૈસા હોય, વ્યવસ્થિત હોય, સંપત્તિ હોય, એના આનંદની અંદર કે એના પ્રભાવની અંદર આપણે જીવી શકીએ, પણ એ પ્રભાવમાંથી ભગવાનના પ્રભાવમાં કે એવા સ્વામીજી જેવા પુરુષ, પ્રેમ સ્વામીજી જેવા પુરુષ આપણા જીવનની અંદર પ્રાપ્ત થયા છે, એના મહિમામાં જઈ શકીએ એની માટે અઠવાડિક સભા છે, કે એની માટે સમય શિબિર છે. એ નિરંતર આપણા હૈયાની વિશે નિષ્ઠા દ્રઢ થતી જાય, એ જીવનની અંદર એન્ટ્રી થાય. કોઈ બી પ્રસંગ બને તો સહજતા રહે. ઘણા બધા એ પ્રસંગના સાક્ષી હશે, કદાચ મને ઘણી વખત યાદ આવે કે જે દિવસે બધા નીકળવાના હતા મંદિરની અંદરથી, તો બધું ટેમ્પા ટેમ્પો ત્રણ ટેમ્પા તો અમે જ જોયા હતા. અજયભાઈ તો ખબર નહીં હતા તમારી તો, હા હતા જયંતિ કાકા, અમે નવનીતબેન બધા જોડે જ હતા, એટલે બધું ભરતા હતા. એટલે પછી કોક આઈને સેવકે કીધું સાધુએ કે સ્વામી આ તો બધું બોલે ચાલ્યા કે લક્ઝરીમાં ભર્યું, આમાંય ભર્યું, આમાંય ભર્યું. ત્યાર પછી જોયું તો એક ટેમ્પામાં છેલ્લે સાયકલ હોય ચડાવી હતી, આ રાજુભાઈ હતા જ. હા, તો પછી કીધું કે આ સાયકલ હોય ને એ રહેવા દીધી કે. તો પ્રેમ સ્વામીએ ગાતરિયું બતાવ્યું પછી, અને હવે શું કહેવાય, સ્મૃતિ મંદિરથી નજીક જ ઊભા હતા. ત્યારે જે સ્વામીજીની નિષ્ઠા હતી એમના ગુરુ તરફની, એમ પ્રેમ સ્વામીજીની એવી નિષ્ઠા કમ્પેરિઝન ના થઈ શકે, પણ એવું સેવન સ્વામીજીનું કર્યું હશે તો એના એ ગુણો પ્રેમ સ્વામીજીને બી સ્વામીજીએ બક્ષિસ આપે એવું તો ના કહેવાય, હતા જ પહેલેથી, પણ એનું દર્શન કરવાનો આપણને ચાન્સ મળ્યો. ત્યારે પ્રેમ સ્વામીજીએ ગાતરિયું બતાવતા કીધું કે આ સ્વામીજી જોડે આવ્યા હતા તો ખાલી ગાતરિયું જ હતું ને અત્યારે ચિંતા કરશો નહીં, બધું લઈ જાય તો ચિંતા છે નહીં, આપણી જોડે સ્વામીજી છે. એ પ્રેમ સ્વામીજીના શબ્દો હતા. તો આપણે નિરંતર સભા ભરીએ છીએ કે નિરંતર સત્સંગ કરીએ છીએ, તો ધીરે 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 સ્વામીજીના જીવનની અંદર, પ્રેમ સ્વામીજીના જીવનની અંદર, ગુણાતીત પુરુષોના જીવનની અંદર, ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર ડૂબવા માટે સ્વામીજી ખૂબ આગ્રહ કરતા હતા. એનો પ્રયત્ન થોડો થોડો કરવાનો. ચાતુર્માસ ચાલુ થયો છે, હવે પારાયણનું બી આયોજન કર્યું છે.
ભગતજી પ્રદેશની અંદર. બીજું આપણું મહાપૂજાનું બી આયોજન આવશે, એની અંદર આપણે પ્રયત્ન કરવાનો કે આપણે સ્વામીજીના એ યુગ કાર્યની અંદર આપણે નિમિત્ત બનવું છે. બે જણને, પાંચ જણને, દસ જણને, વીસ જણને, જેટલાને આમંત્રણ આપી શકાય એટલાને આપવાનો પ્રયત્ન કરવાનો. વિશેષ આપણા ભક્તિપત્રની બી સેવા ચાલુ છે, ભક્તિનિધિની, અને આપણા બરોડાનો જ સમય કહેવાય, હરિધામનો સમય, એટલે તો એનું અત્યારથી આપણે જે કંઈ સેવા ભક્તિ ચાલે છે એની અંદર આપણે નિમિત્ત બનવા માટે પ્રયત્ન કરવાનો, ભગવાન નિમિત્ત બનાવશે. એક છેલ્લો પ્રસંગ કહીને સેવા પૂરી કરું કે કલર કરવાવાળા છે ને, આપણે હવે કલર કર્યો હતો ને, વધારે ઊંચી બિલ્ડિંગ હોય તો બધો સામાન લઈને ઉપર જવું પડે. અહીં તો વાંધો નહીં કે કદાચ થોડું કરીને આપી દે, તો પચાસ સાઠ માળની બિલ્ડિંગ હોય તો બધું લઈને ચડવું પડે ઉપર. તો પેલા ભાઈનું કંઈક નીચે રહી ગયું, ચડી ગયા સાઠમાં માળે. અહીં તો બિલ્ડિંગો નહીં, આ અર્પિતબેન બધા જોશે જે ફોરેન જશે એ બધા. તો હવે ઉપર કલર ચાલુ કરો, પીસી જે રહી ગયું હશે કલરની વસ્તુ, તો કરે હું હવે ત્યાં લટકી ગયા, બેસી ગયા. તો બીજા ભાઈ હેલ્પર હશે એ હોય નહીં, એટલે ત્યાં ઉપરથી નાખે ડોલર કે જે હશે એની પાસે ખિસ્સામાં પરચુરણ હોય, કલરવાળા જોડે કેટલું હોય, નોટ તો હોય ને, નોટ નીચે પડે ખબર ના પડે, ઉડી જાય, એટલે નાખે ઉપરથી. કોઈની નજર પડે ના, બધા ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. પછી એમ થયું કે સાલું આ તો બધા ડોલર જતા રહેશે, કોઈ જોતું નહીં ઉપર, આ પીછી બીછી લાવવાની કેમ નહીં. ભાઈ એને વિચાર આવ્યો કે આ દિવાલ છે તો એમાંથી બધું ખોતરે, કાંકરા કાઢે પછી મારી જોરથી, તો પહેલો જ કાંકરો વાગ્યો, પેલા એ જોયું ઉપર, એટલે એમની ભાષામાં ગાળ બોલ્યા હશે, જોયું કે હારું આ ખરું કે શું છે કે, એટલે પછી પેલા નીચે ડોલ લબડાવીને બધું આલ્યું. એમાં આપણા જીવનની અંદર બી ભગવાન આપણે ધન સંપત્તિ કે જે જોતું હોય, જે સંકલ્પો પૂરા કરે કરે પૂરા કરે કરે, આપણે કોઈ દિવસ ઉપર જોઈએ જ ના કે આ ભગવાન આલે છે. પણ જે દિવસ કંઈક પાછું પડે ને આવું વાગે, પ્રસંગ યોજે, ત્યારે ભગવાન દિલથી યાદ આવે. પણ સ્વામીજી જેવા પુરુષ કે પ્રેમ સ્વામીજી જેવા પુરુષ જ્યારે કશું નહોતું હરિધામ સોખડા પધાર્યા ત્યારે જૂના મંદિરે, કે પ્રેમ સ્વામીજી જીરોમાંથી કે જે પ્રસંગ બન્યો ત્યારે એવા વાતાવરણની અંદરથી જે સર્જન કર્યું, જ્યારે કશું નહોતું ત્યારે બી એમની નજર યોગીજી મહારાજને ભગવાન સ્વામિનારાયણ તરફ રહેતી, જ્યારે બધું મળી જાય ત્યારે બી એમની નજર સ્વામીજીને ઘણી વખત આપણે સાંભળ્યા છે કે સ્વામીજી કાયમ કહેતા કે બાપાએ મને ન્યાલ કરી દીધો, કે બાપાએ સમાજ એવો આપ્યો. એમ સ્વામીજી બી પ્રેમ સ્વામીજી પર જ જોડે કે પ્રેમ સ્વામીજીએ સમાજ એવો તૈયાર કર્યો. તો એ જે પરિસ્થિતિની અંદર જીવન જીવે છે એવું કંઈક જીવન આપણે એમના જીવનની અંદર ડૂબીને કે નવનીતભાઈ સાથે, પ્રેમ સ્વામી સાથે એવી દોસ્તી કરીને, સમાગમ કરીને આપણા જીવનની અંદર બી એવી સ્થિરતા, એવી સહજતા, એવી ભગવાનની નિષ્ઠા દ્રઢ કરી શકીએ અને આપણે સૌ સ્વામીજીના, પ્રેમ સ્વામીજીના યુગ કાર્યની અંદર સર્વોપરી નિમિત્ત બની શકીએ, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.